ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા અને આપ સૌથી કરે.
સબસ્ક્રાઈબર થી કરે
મિત્રો, ફરી નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ ફાઇનલી આપણે ઘરે Surat. સૌથી પહેલાં મારી અહીંયાથી ફ્લાઇટ છે Goa ની. Goa થી ફ્લાઇટ અમારી ચેન્જ થઈને અમદાવાદ જશે. અમદાવાદથી રામદેવભાઈ
Oh my God, thank you, thank you.
રામદેવભાઈ જશે એમના ઘરે પાલિતાણા ભાવનગર અને આપણે જશું Surat. અમદાવાદથી શેમાં જશું I don't know. તો અમે કોઈક મારા ફોલોઅર્સ વીડિયો જોતા હો ને અમદાવાદથી કદાચ Surat જતા હો તો મને બિહાર હોય તો બિહાર દેશો. આપણે એવું આપણે બી જઈએ, આપણે એવું કંઈ નહીં. હા
હા, અભિમાન નહીં.
હા, તો ચાલો મિત્રો જલ્દીથી જઈએ. सो मेरे गाइस Gujarati भाई लोग, हम जो बैठ चुके हैं તો और તો ક્યાં બોલે
Gujarat Gujarati Gujarati બોલ એમ, હિન્દી હું કેમ બોલે?
તો પણ ચાલે એમ નહીં, પણ આમ તો આપણા Gujarati ભાઈ થોડું ઘણું હિન્દી તો આવડતું જ હોય ને.
હા, બરાબર છે.
दोस्तों इस वक्त बैठ चुके हम लोग क्यू में और हमारे साथ है सोनल जी। सोनल जी, आप हमारे व्यूअर्स को कुछ कहना चाहेंगे?
अ, क्या कहना है? <laughs> कॉन्टेक्स्ट
<laughs>
કુછ ભી કે.
बताओ, कॉन्टेक्स्ट।
कुछ भी कुछ भी।
कुछ नहीं, गुड मॉर्निंग।
यस
बाकी कुछ नहीं, इतना ही, गुड मॉर्निंग।
<laughs>
<laughs> Because मैं नींद में हूँ अभी।
હા,
यस, हाँ नहीं, सुबह सुबह हर कोई ऐसा ही होगा। તો ચાલો મિત્રો જલ્દીથી જઈએ એરપોર્ટ. યસ, સવાર સવારમાં પડી ગઈ છે સવાર. યસ, <laughs> હું બોલો આઈડિયા નથી, अभी तो पूरी क्या बोलते हैं नींद में चल रहा हूँ। સામાન જો ઉતાર લીધો છે. ચાલો હવે જઈએ.
આધાર કાર્ડ, આધાર
મિત્રો આપણી ફ્લાઇટ છે સાડા દસની અને સોનલજીની ફ્લાઇટ છે દસ વાગ્યાની. ઓકે, એન્ડ આપણા જે બોર્ડિંગ પાસ છે ને આવી ગયા છે. અહીંયાથી મિત્રો જવાનું છે અમદાવાદ ને અમદાવાદ અહીંયાથી Goa ની છે અને Goa ના એરપોર્ટની ફ્લાઇટ છે અમારી સાંજે પાંચ વાગ્યાની. હા, હું બુકિંગ કર્યું કાંઈ હેલે દોસ્તી મને
પણ એ આપણી ફ્લાઇટ જેમ હોય ને એમ કરેલું છે.
કાંઈ નહીં. ચાલો મિત્રો બીજું શું. મિત્રો મને તો લાગી ગઈ છે જોરદાર ભૂખ, એટલે હું જોઈને આ લઉં છું એટલી. ચાલો બિલનો બતા લાગે, પણ ભૂખ લાગી અને ડાબી લેવાય. હાલો મિત્રો અમારી ફ્લાઇટ છે અહીંયાથી Goa ની. ચાલો જઈએ Goa.
Goa Goa Goa.
Goa but Goa ફરવા નહીં, ખાલી એરપોર્ટ પર બેસવાનું રહેશે પાંચ કલાક.
ચાર, હા, પાંચ કલાક, પાંચ કલાક એરપોર્ટ Goa માં બેસવું પડશે, પણ કાંઈ વાંધો નહીં, હુઈ જશું, હુઈ જશું.
યસ, કાંઈ નહીં, ચાલો જઈએ. મિત્રો આપણે છે ને જો બસમાં બેસી ગયા છીએ. આ લોકો સામે ફ્લાઇટ છે, આમ ફરીને લઈ જશે. યસ,
પોપટ નકર આપણે તો ગામડાના હોય તો આમ પોપટ ઠેકીને વહી જાય, પણ એવું નહીં થાય, ફરીને ફરીને લઈ જાય.
હા, બાકી અહીંથી હાલતા હાલતા લઈ જાય, હાલતા હાલતા કરવા છે કે આપણે જેવા વળ વાંગલા ફોટા નગરા પાયડા કરે એટલે.
હમ બરાબર છે.
તો મિત્રો આ છે આપણું વિમાન અને બેસવાનું છે. હાલો
Enjoy your flight. એવા ગાંડા કાઢવા જરૂરી છે.
યસ મિત્રો, અમે ખાધા હતા સિંગદાણા અને અત્યારે બસ બેસી ગયા છે ફ્લાઇટમાં. જોઈ શકો છો આપણી વિન્ડો ટિકિટ, વિન્ડો સીટ આવી છે. આપણા નસીબ બહુ સારા છે. આની પહેલા પણ મારી વિન્ડો સીટ હતી, આ વખતે પણ મારી વિન્ડો સીટ છે. યસ. ચાલો મિત્રો, હવે આપણે જઈએ on the way Goa. Goa હવે પાંચ કલાક બેસવાનું મન તો નથી, મારું મન તો કે છે બહાર રખડશું કાંઈ, જોઈએ ત્યાં જઈએ પછી ખબર પડે.
જોઈએ
મિત્રો હું અત્યારે આવી ગયો છું Goa એરપોર્ટ.
ટોપ ગોળો બતાવ પાછો.
જોઈ શકો છો આ ટોપ તમે જોઈ શકો છો બહુ મોટો છે ટોપ. કાંઈ નહીં, ચાલો મિત્રો આપણે આપણે છે ને અત્યારે સેકન્ડ ફ્લોર I gate પર જવાનું છે. ચાલો જલ્દીથી જઈએ. મિત્રો આજે આપણે જોઈએ છે અહીંયા Goa નું એરપોર્ટ. તમે જોઈ શકો છો આ એનો બહારનો રસ્તો છે અને આ જે દેખાય ને આ આખું છે એરપોર્ટ. અહીંયાથી અહીંયા જવા માટે આપણે અહીંયા હોઈએ છીએ, અહીંયાથી અહીંયા જવા માટે કમસે કમ ચેકિંગ થાય છે, એટલું બધું થાય છે ને કમસે કમ એકથી બે કલાકનો સમય તો વયો જ જાય છે. યસ મેં તો હાલો હાથ ને સિમ્પલ બરોબર, અહીંથી અહીંયા જવું હોય ને એ બે કલાકનો સમય વહી જાય છે. આ બધા છે એના પ્લેન, આ છે ગ્રાઉન્ડ. અહીંથી કેટલા ફ્લાઇટો અહીંથી ઉડે છે ને અહીંથી ઉડતું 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 આમ જાય છે આગળ આમ. અહીં હાલો એ ભલે નો એટલે આપણે જઈએ આગળ. અને અહીંયા પણ છે ને નાના નાનકડું આ શું છે આમને ભાઈ
એ ખાલી આપણે જે એરપોર્ટની અંદર, હા, આપણે જ્યાં એનો મોટો
બેસવાનું એમ ને, બેસવાનું. આ જો બે બેસમેન્ટ આ રીતનું છે, જોઈ શકો છો. ચાલો મિત્રો જલ્દીથી જઈએ. ચાલો મિત્રો જો Goa એરપોર્ટ હવે જઈએ છીએ આપણે અહેમદાબાદ.
અમદાવાદ.
અમદાવાદ તો છે ને મિત્રો આપણા આમદેવભાઈ છે ને કદાચ આજની નાઇટ રોકાવાના છે એમના મિત્રને ત્યાં, અને હું તો Surat નીકળી જવાનો છું. યસ,
મારે મોડું થઈ જશે એટલે હું રોકાઈશ.
મોડું તો મારે પણ થશે,
હા, પણ તોય હું રોકાઈશ.
મારે પણ થશે એમ.
તું રોકાઈ જા.
ના રે ના, આપ તો Surat. ચાલો જો બોર્ડિંગ પાસ તો આવી ગયો ક્યારનો. અમારે બોર્ડિંગ પાસ છે ને કોઈમ્બતુરથી આવી ગયો હતો નહીં, કોઈમ્બતુરથી જ આવી ગયો હતો.
હા,
યસ મિત્રો અમારા બેગ અહીંયા આવે છે, અમે તો આવી ગયા છે. જો આ ગોળ ગોળ ફરે એમાં એક મારી જેવું સેમ બેગ આવ્યું ને એમાં થોડું કાંઈક બીજું કાંઈક હતું, કહેવાય એમ નથી એવું હતું કાંઈક.
બેગની વાટે, બેગની વાટે છે.
આમને ભાઈ કે મંગે આપણું નથી.
એટલે ઓકે, આમ હતું કાંઈક માની લો ને, બધા છોકરા છોકરા મળીને બધા મોજ કરીને એવું કાંઈક હતું. હવે તમે સમજી જાઓ,
શું હશે કોમેન્ટ કરો, તમને લાગે શું હશે?
કોમેન્ટ કરો. બધા છોકરા છોકરા મળીને અથવા બધા આદમી આદમી મળીને એકલા એકલા ઘરે ખબર વગર મોજ કરે ને એવું કાંઈક હતું. તો ફાઇનલી આપણે આવી ચૂક્યા છે અત્યારે અમદાવાદ એરપોર્ટ. અહીંયાથી હું જવાનો છું અમદાવાદ ગીતા મંદિર એસટી ડેપો. I think મારે બસમાં જ વહી જવું છે, ટ્રેનની ખોટી માથાકૂટ નથી કરવી. તો ચાલો મિત્રો, જલ્દીથી અહીંયાથી જઈએ ગીતા મંદિર એસટી ડેપો, ત્યાંથી બસ જે હશે Surat ની વોલ્વો કે જે કંઈ મળશે ને બેસી બેસી જશે. ચાલો, અત્યારે આપણે ખાઈ છીએ કેક સેન્ડવિચ જે લાવ્યા છે આપણા આમદેવભાઈના મિત્ર, અને ખાસ કરતો હવે તો આપણા પણ મિત્ર.
ઓકે વિરેનભાઈ
નામ શું તમારું?
વિરેન.
વિરેનભાઈ છે અમદાવાદના, અમને ખાસ કરી લેવા આવ્યા છે.
હું કીધો હેલો, હું કયો?
Thank you so much. તો ચાલો બટકું કટકું ચાખીએ, ખાઈએ, પછી હું તો અહીંયાથી જાઉં છું Surat.
ના ના ના, એ તો અત્યારે કઈ જરૂર નથી.
એમ તો વાહ મસ્ત.
આવ્યું ને.
એમ તો ભાઈએ ઘણું કીધું કે આવો ઘરે રોકાઈ જાવ, પણ મારે તો Surat પહોંચવું છે રાત સુધીમાં.
હા
નેક્સ્ટ ટાઈમ આવીશ પાકું.
ઉતાવળા છે.
હા હા હા, તો હું આનો ફોન કરીને કહી દઉં.
તો ચાલો મિત્રો, અહીંયાથી જલ્દીથી બસ ગોતીએ. સો હે મારા મિત્રો, ઓલમોસ્ટ આપણે અત્યારે છે ને કહેવાય રેપિડો ઉબેર બુક કરી લીધું છે અને આમદેવભાઈને બાય બાય કહીને આપણે જે જાય છીએ ગીતારામ મંદિર બસ ડેપો I think, અને ત્યાંથી હવે Surat ની બસ પકડવાની છે, જે મળે એમાં બેસી જવાનું છે. તો ચાલો જલ્દીથી જઈએ. હર હર Mahadev. અત્યારે મિત્રો હાલ છું અમદાવાદ બસ ડેપો પર અને અહીંયાથી મારે ગોતવાની છે Surat જવા માટે બસ. તો ચાલો જલ્દીથી જે બસ મળે ને એમાં બેસી જાય ને જઈએ જલ્દીથી Surat. ફાઇનલ મિત્રો આપણે Surat સ્ટેશને પહોંચી ગયા છીએ. પપ્પા આવ્યા છે લેવા. મેં તો પપ્પાને કીધું હતું કે સુઈ જાજો, મિત્રને કોલ કરી દઈશ. પણ કહેવાય ને, આ દુનિયામાં આ દુનિયામાં જેટલી ચિંતા આપણા મા બાપને આપણી હશે ને એટલી કદાચ કોઈને જ નહીં હોય. તો જો પપ્પા આવ્યા છે લેવા, તો ચાલો અહીંથી કાંઈક નાસ્તો લઈને જઈએ ઘરે. ઓલમોસ્ટ રાતના બે વાગી ગયા છે. આજનો વ્લોગ અહીંયા જ પૂર્ણ થાય છે. મળીએ આવતીકાલના વ્લોગમાં. હર હર Mahadev.